કેમ ભાઈ, મોઢું લટકાવીને બેઠો છો? હું તને ક્યારનો ગોતું છું. કઈ નહીં ભાઈ, શું કહું તને હવે? કે તો ખરા ભાઈ, હું કંઈક તારી મદદ કરી શકું તો. ભાઈ, હમણાં નવરાત્રી ગઈ, હમણાં દિવાળી પણ આવી જાહે. હા ભાઈ, એ તો છે, પણ એમાં તારે શું ઉપાધિ? ઉપાધિ તો હોય ને ભાઈ. પણ કેવાની ઉપાધિ યાર? જો ભાઈ, આપણે મિડલ ક્લાસ માણસ, આપણે દર મહિને 10-12 હજાર મજૂરી કરીને આવે, એમાંય આપણે ઘરનાને દઈએ, બધું કરતા કઈ વધતું નથી. હા ભાઈ, ઈ તો છે ને. આ 12 મહિનાનો તહેવાર આવી ગયો, હવે એમાં આપણા જેવા મિડલ ક્લાસ લોકો શું કરશે? અત્યારે તો મોંઘવારી જો ને ભાઈ. હા ભાઈ, મોંઘવારી યાર બહુ જ વધી ગઈ. તો ભાઈ, દિવાળી આવી ગઈ, તો હવે ઘરનો ખર્ચો, બાળકોનો ખર્ચો, આપણો ખર્ચો કેટલો વધી જાહે યાર. હવે એ પૂરું તો કરવું પડશે ને. હા ભાઈ, એ તો કરવું પડે. આપણા જેવા મિડલ ક્લાસ લોકોને એ તો વાંધો હે. તો ભાઈ, 12 મહિનાનો તહેવાર છે, હવે એમાં બધી જવાબદારી, હવે બધું પૂરું તો કરવું પડશે ને ભાઈ. તો એનું ટેન્શન થોડું ઘણું તો હોય ને મિત્ર. હા ભાઈ, તારી 100 ટકાની સાચી વાત. 12 મહિનાનો તહેવાર છે, એક વાર આવે, હવે બધાને હારે આપણે ઊભું તો રહેવું પડે ને. જો ભાઈ, આપણે મિડલ ક્લાસ લોકો, આપણે બધા તહેવાર હેરખા હોય. 12 મહિનાનો તહેવાર એક હોય કે બધા તહેવાર, આપણે તો તહેવાર હેરખા જ રહેવાના છે. પણ ભાઈ જો, આપણે જેટલું મળે ને એટલામાં આપણે તો સંતોષ માણવો જોઈએ.
હા ભાઈ.
હાલ તો હવે મળીએ આપણે પાછા. તને કઈ પણ જરૂર હોય તો મને કહેજે હો.